ભગરી ભેંસ કહેવાય, માથામાં જે ટીલું હોય તો એને ભગરી ભેંસ કહેવાય. પછી શીંગ જે એના છે એ સાવ આમ પેલા બંગડી જેવા હોય તો એને કુંડલી ભેંસ કહેવાય, ભગર ભેંસ કહેવાય, નવસુંદરી ભેંસ કહેવાય, ટોપલ ભેંસ કહેવાય. તો આ બધા નામ હોય. હવે એ જે વ્યક્તિ જે ગોવાળ છે એ ખાલી એમ કે ટોપલ, તો ઈ જે ટોપલ ભેંસ છે એ જ બહાર આવે છે.
હા,
એટલે આપણે જે જાફરાબાદી ભેંસ છે, બન્ની ભેંસ છે, કચ્છી ભેંસ છે, એમાં પણ ઘણા બધા પ્રકારો હોય છે.
વાહ,
તો સારી તમારે ભેંસ લેવી હોય, દુધાળું જાનવર લેવું હોય તો લાખ રૂપિયાથી ઉપર તો તમારે જવું જ પડે. ભેંસું પેલા આપણે હાથે દોવાની હતી, હવે એને દોવા જે ભેંસુને જે દોવાની પ્રક્રિયા છે તો એમાં પણ અત્યારે મશીન આવ્યા છે, બરાબર? એ મશીન દ્વારા ભેંસો દોવાય છે.
એમ.
બીજું કે તમે એ આખો એવો તબેલો તમે બાંધી શકો છો કે ભેંસ એનું એક એવું વાસણ હોય છે, એ વાસણમાં તમારે ભેંસને છોડીને તમારે એને પાવા નથી લઈ જવી પડતી પેલા હવાડા માટે, એ એ ત્યાં આગળ જ એને પાણી આવી જાય છે. એનું જે વાસણ હોય છે એમાં સમય દિવસમાં ત્રણ વાર કે ચાર વાર જે એનું આખું મેન્ટેન કરેલી હોય એ સમયે એને પાણી મળી જાય છે, એ સમયે એને ખોરાક મળી જાય છે. તો આવી ઘણી બધી ટેકનોલોજી આવી ગઈ છે અત્યારે. એક ફેટના ભાવ દાખલા તરીકે સાત થી આઠ રૂપિયાની વચ્ચે છે, બરાબર? એટલે તમારું તમારું દૂધ જો સાત ફેટનું હોય તો સત્યો સત્યો ઓગણપચાસ, પચાસ રૂપિયાનું લીટર તમારે જાય. એની બદલે જો તમારે આઠ ફેટ આવે, નવ ફેટ આવે, દસ ફેટ આવે, બરાબર ને, તો એ પ્રમાણે તમારે ભાવ તો વધારે આવવાનો છે. એટલે એને એ એ વધારવા માટે કે એમાં તેલ નાખે કે એમાં કઈક પેલું ડાલડા ઘી આવે નાખે, તો આ રીતે પણ જોકે એના એ માપવાના મશીન પણ અમારી પાસે હોય કે અમને ડાઉટ લાગે કે આમાં કંઈક છે તો એવું મશીન છે, તો અમે એમાં એ મશીન દ્વારા એને પરીક્ષણ કરી શકીએ કે ભાઈ આમાં કોઈ કંઈક ભેળસેળ છે એમ. અને લોકો મેં તો ત્યાં સુધી છે કે અમારે તો એ રીતનું કે આ રીતને માલ ઢોર મરી ગયો હોય તો કેમ આપણે ખખરે માણસો આવે, એ રીતે માણસો પણ ઘરે આશ્વાસન આપવા માટે કે ભાઈ હશે ભાઈ આ તો આ કુદરતની પેલી કહેવાય, બરાબર, બની શકે આવું એમ. એટલે એ રીતે પણ આવે એમ કે ભાઈ ચાલો પેલાની ભેંસ મરી ગઈ છે તો આપણે એના મોઢે જવું જોઈશે, એ રીતનું એટલું બધું આ આ વ્યવસાય એ રીતે એકબીજા સાથે સંકળાયેલો છે.
તો ગુણવંતભાઈ, તમારું સ્વાગત છે ઇન્ટરવ્યુ સિરીઝમાં.
એ આભાર સાહેબ, આભાર.
જે મિત્રો નિહાળી રહ્યા છે તેમને જણાવીએ કે ગુણવંતભાઈ પશુપાલનના વ્યવસાયનો અનુભવ ધરાવે છે અને તેમની સાથે વાત કરવાનો આશય એવો છે કે અત્યારે આ વ્યવસાયમાં કેવી તકલીફો પડે છે, ઉપરાંત આ વ્યવસાયમાં કારકિર્દી બનાવવી હોય કે નવીન ટેકનોલોજીનો ઉપયોગ થઈ શકે, નવી પેઢી આ પશુપાલનના વ્યવસાય સાથે જોડાય તેવું થવું જોઈએ.
હા
ગુણવંતભાઈ, આ પશુપાલનના વ્યવસાય વિશે વાત કરો, અત્યારે કેવી મુશ્કેલીઓ નડે છે?
હા સાહેબ, પશુપાલન એક કહેવાય ને કે હાલના જે નવી જનરેશન છે ને આપણી સાહેબ, તો એ નવી જનરેશન છે ને એને આ જનરેશનનો જે આ વ્યવસાય પ્રત્યે અણગમો અત્યારે જોવા મળે છે.
એમ.
હા, એના કેટલાક કારણો પણ છે કે દાખલા તરીકે આ જે વ્યવસાય છે ને એ વ્યવસાય એવો છે કે એમાં જે ટાઈમિંગ, દાખલા તરીકે આપણે અન્ય વ્યવસાય કરતા હોઈએ તો એમાં વીકેન્ડ આવે કે ભાઈ શનિ રવિની રજા હોય, બરાબર? પછી દુકાન હોય તો એમાં પણ આપણે અમુક દિવસે છે એ રજા રાખી શકીએ છીએ. જ્યારે આ પશુપાલનનો વ્યવસાય એવો છે સાહેબ કે એમાં તમારે તમને રજા ન મળે. કેમ કે પશુનું જે કામ છે, દાખલા તરીકે મારી પાસે જ પશુઓ છે, બરાબર, તો એને મારે એનું જે કઈ કામ છે એને ખવડાવવું, પીવડાવવું, એને દોવાની જે આખી જે પ્રક્રિયા છે તો એ નિયમિત આપણે ચોક્કસ સમયે કરવી જ પડે,
હમ
બરાબર? એટલે એ રીતે તમે એક એક રીતે કહીએ ને કે છૂટા ન રહી શકો એમ.
હમ
ત્રણ પેઢીથી આ વ્યવસાય સાથે સંકળાયેલો છું.
એમ.
તો મારા મારા પપ્પા એવું કહેતા કે છેલ્લા ચાલીસ વર્ષથી મેં વાલુકરનું બીજું પાદર નથી જોયું. એટલે ચાલીસ વર્ષ સતત એને એ વ્યવસાયમાં ટૂંકમાં એટલા એ ઓલા ઓતપ્રોત હતા એમ કે એને બીજો સમય ન મળે.
હા
એને પશુનું જે કાંઈ કામ હોય કરવાનું, પ્લસ દૂધ લઈને જવાનું, દૂધ વેચવાનું, કે જે કાંઈ એનું આખું જે શેડ્યુલ છે એ એટલું બધું ટાઈટ. તો આજનું જે જનરેશન છે તો એને કદાચ એવું ઈચ્છતા હોય કે ભાઈ આ રીતનું છે. બીજું કે સીઝન ગમે તેવી સીઝન હોય, દાખલા તરીકે હમણાં આપણે જોયું કે અતિવૃષ્ટિ, બહુ વરસાદ આવ્યો છેલ્લા બે ત્રણ સમયમાં, તો આ જે વરસાદ આ જે કાંઈ સમય છે, દાખલા તરીકે ધોધમાર વરસાદ, મને ખબર છે કે ભાઈ અમારે મારી પાસે એકસો ભેંસોનો તબેલો હતો, એકસો ભેંસો હતી, બરાબર?
હા. એમ.
તો હા, એકસો ભેંસો. અને તો આ જે સમય છે, દાખલા તરીકે શરૂ વરસાદે પણ એને નીરવું છે, એને ખોરાક આપવો છે, એને પાવું છે, એને દોવું છે, તો આપણી આ આ ક્રિયા તો આપણે શરૂ જ રાખવી પડે. એટલે થોડી આ કહેવાય ને કે અન્ય વ્યવસાયના સંદર્ભમાં થોડી આ ટફ એવો આ અઘરો જેને કહી શકાય, મહેનત માગી લે એવો વ્યવસાય છે.
હમ બરાબર.
ખેતી સાથે કહેવાય ને કે ભાઈ ખેતી સાથે જોડાયેલો આ વ્યવસાય છે. એટલે જો તમારી પાસે ખેતી હોય તો તમે આ વ્યવસાય બહુ સરળતાથી કરી શકો. બીજું એક અડચણ એવી આવે છે સાહેબ આમાં કે તમે અન્યને આ કામ સોંપી ન શકો. તમારું જે કઈ પશુપાલન તમારી પાસે છે, પશુધન છે, બરાબર, તો એને તમારે જ હેન્ડલ કરવું પડે. તમને એમ થાય કે હું માણસ મૂકી દઉં અને એ કામ કરે તો એમાં આ પશુપાલનના વ્યવસાયમાં એ સફળ નથી. એટલે આવી કેટલીક મુશ્કેલીઓ પડે છે આ વ્યવસાયમાં.
બરાબર. અને નીરવા માટે કેમ બીજાને મૂક્યા હોય તો શું થાય?
એવું છે.
નીરવાનું, પાણી પાવાનું એવું બીજાને મૂક્યા હોય માણસોને તો શું થાય?
હા સાહેબ, બહુ સરસ પ્રશ્ન છે કે ભાઈ તમે નીરવાને બીજાને મૂક્યા હોય, બરાબર, તો એ નીરી તો દે છે, પણ એમાં પણ નીરવામાં જે માલિક નીરે છે અને એના જે બીજા આપણી જેવા નીરે છે એમાં બહુ ફરક પડે છે. કે દાખલા તરીકે અમુક ભેંસું છે, દુધાળા જાનવર છે, તો દુધાળા જાનવર જે હોય એને ખોરાક વધારે આપવો પડે, કેમ કે આપણે એની પાસેથી દૂધ લેવાનું છે, એટલે એને ખોરાક વધારે આપવો. અમુક જે આપણે એને વહુકી ગયેલા કહીએ કે જે દૂધ, જે જાનવર દૂધ ન આપતું તો એને તમે એક પ્રમાણમાં થોડોક ઓછો ખોરાક આપો તો ચાલે. પણ દુધાળા જાનવર છે કે ભાઈ એ તો માલિકને જ ખબર હોય કે અમારા દુધાળા જાનવર છે, મારે એને વધારે ખોરાક આપવો પડે. પછી ઈ છે અમુક જે માલ છે, ઢોર, આપણે એને માલ ઢોર છે, પશુ છે, એને કયો ખોરાક વધારે પસંદ છે. અમુક બે ત્રણ પ્રકારના આપણા જે નીર કરીએ છીએ એ બે ત્રણ પ્રકારના નિરણ હોય છે, તો એને કયો વધારે પસંદ છે એ તો એના માલિકને જ ખબર છે કે અમુક તમે અમુક માલને અમુક પ્રકારનો ખોરાક આપો ને તો એ ખાય જ નહીં, એને ખબર છે કે આ એને નથી એ પસંદ, એટલે એને એને જે ભાવતો ખોરાક છે એ જ એના માલિકને બધી ખબર હોય એટલે એ આપી શકે છે.
અચ્છા, એટલે પોતાના સંતાનો સાથે જે રીતે કામ કરવાનું થાય એવું જ માલઢોર સાથે કરવાનું થાય.
હા સાહેબ, પોતાના માલઢોર છે ને સાહેબ, એ તો ભલે આપણે એને માલઢોર કહીએ છીએ, પણ એ એટલી બધી જીવંત વસ્તુ છે. આપણે સાહિત્યમાં ભણીએ છીએ, હું સાથે સાથે શિક્ષક પણ છું, એટલે એ રીતે દાખલા તરીકે આપણે જે પેલી વાત આવે છે જુમો ભીસ્તીની, બરાબર ને સાહેબ, તો પશુ પશુ માત્ર પશુ નથી, બરાબર ને, પશુ છે એના માલિકને ઓળખે છે, એના માલિકને જાણે છે, એટલે પશુ છે એની પાસે પણ લાગણી છે.
હા,
મને ખાસ યાદ છે કે મારા કાકા, મારા અંકલ છે એ પોતે આ જે અમારા ઢોર હતા એને હેન્ડલ કરતા હતા, તો એમાં કેટલાક ઢોર એવા હતા કે જે એને એની સિવાય બીજા અન્ય વ્યક્તિને પોતાની નજીકમાં પણ ન આવવા દે. માત્ર એ એ મારા કાકા હોય તો જ એને હેન્ડલ થઈ શકે. એને તમારે દોવું છે, તમને બાજુમાં નીરવા પણ ન જવા દે. ગેટમાંથી બહાર એ એ માલ છે ગેટમાંથી બહાર કાકાને જતા જુએ, પછી જ્યાં સુધી પાછા ન આવે ને ત્યાં સુધી કશું ખાય નહીં, પીવે નહીં, બસ એ સતત એ ગેટની સામે જોઈ અને બસ એ પોતાના અવાજો કર્યા કરે. તો એને પણ એની એનામાં પણ એક લાગણી છે. અને દોવાના સમયે તો એ જ વ્યક્તિ જોવે, અને બીજા વ્યક્તિ તમે દોવો તો એને એ દોવા જ ન દે. એટલે એ રીતે પણ આ એની લાગણી સાથે જોડાયેલી વસ્તુ છે.
એટલે પશુધન સાથે લાગણીનો સેતુ જોડાયેલો છે.
બહુ જ બહુ જ નજીકનો સાહેબ. મેં તો એવા દાખલા એક વાત સાંભળેલી છે અને આ રિયલ વાત છે કે દાખલા તરીકે ભેંસનું જે ખાડું છે એ પાણીમાં બેઠું હોય, આપણે ચોમાસાની સિઝનમાં પાણીમાં બેઠું હોય, એકારે પંદર વીસ ભેંસો હોય, બરાબર, એ દરેક ભેંસોના નામ હોય, એટલે હા દરેક ભેંસોને પોતાના નામ હોય, એટલે એ ગોવાળ છે, હે
એમ કેવા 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 નામ હોય?
કેવા કેવા નામ, સરસ. ભગરી ભેંસ કહેવાય, માથામાં જે ટીલું હોય તો એને ભગરી ભેંસ કહેવાય. પછી શીંગ જે એના છે એ સાવ આમ પેલા બંગડી જેવા હોય તો એને કુંડલી ભેંસ કહેવાય, ભગર ભેંસ કહેવાય, નવસુંદરી ભેંસ કહેવાય, ટોપલ ભેંસ કહેવાય. તો આ બધા નામ હોય. હવે એ જે વ્યક્તિ જે ગોવાળ છે એ ખાલી એમ કે ટોપલ, તો ઈ જે ટોપલ ભેંસ છે એ જ બહાર આવે છે.
હા,
એટલે આપણે જે વિદ્યાર્થી આપણા પોતાના નામ છે તો એટલું એ એટલું નજીકથી એની સાથે જોડાયેલી વસ્તુ છે કે ભાઈ એ વ્યક્તિ એ જે ભેંસને પોકારે, બૂમ મારે, એ જ ભેંસ બહાર આવે છે, એની સાથે આવે છે.
વાહ.
એમ.
એટલે પશુપાલન ક્ષેત્ર વ્યવસાય એવો છે કે માત્ર પૈસા કમાવાનો ધંધો નથી, પણ એમાં લાગણીનો સેતુ એટેચમેન્ટ થઈ જાય છે.
બહુ બહુ અતિશય સાહેબ, એ વસ્તુ તો લાગણી મને યાદ છે કે કદાચ અમારે જયારે તબેલો હતો સાહેબ, તો એકાદું માલ ઢોરનું કદાચ અવસાન થયું હોય, મૃત્યુ પામ્યો હોય, એટલે કે મરી ગયું હોય, તો અમારા જે વડીલો છે એને મેં રડતા જોયા છે કે ભાઈ આજે આપણે આખો દિવસ એ જમે નહીં, એ સુનમૂન રહે.
વાહ.
તો એ રીતે એ ખૂબ એમ કે ભાઈ મારા મમ્મી છે કે મારા દાદીમાં છે કે જે કઈ ફેમિલી હોય, ત્યારે આપણે નાના હોય એટલે આપણે આમ ટૂંકમાં એ આપણે જોઈ શકીએ કે ભાઈ આજે માલ આ રીતે મૃત્યુ પામ્યું છે તો એ રીતસરના આખો દિવસ એને કઈ ચેન ના પડે, એ જમે નહીં. એટલે એ આ વસ્તુ તો સાહેબ બહુ જ નજીકથી જોડાયેલી વસ્તુ છે.
એટલે પરિવારના સભ્ય જેવું, સ્વજનને આપણે ગુમાવ્યા હોય એવું ફીલ થાય.
એવું જ ફીલ થાય, એવું જ થાય એમ. અને લોકો મેં તો ત્યાં સુધી છે કે અમારે તો એ રીતનું કે આ રીતને માલ ઢોર મરી ગયો હોય તો કેમ આપણે ખખરે માણસો આવે, એ રીતે માણસો પણ ઘરે આશ્વાસન આપવા માટે કે ભાઈ હશે ભાઈ આ તો આ કુદરતની પેલી કહેવાય, બની શકે આવું એમ.
હા,
એટલે એ રીતે પણ આવે એમ કે ભાઈ ચાલો પેલાની ભેંસ મરી ગઈ છે તો આપણે એના મોઢે જવું જોઈશે, એ રીતનું એટલું બધું આ આ વ્યવસાય એ રીતે એકબીજા સાથે સંકળાયેલો છે.
એટલે કોઈના ઘરે ભેંસનું નિધન થયું હોય, ભેંસ મરી ગઈ હોય તો ત્યાં મોઢે જવાનું ખરખરા જેવું વાતાવરણ હોય.
પાક્કું સાહેબ, હા છે છે હાલના સમયમાં પણ હજી પણ એ છે કે ભાઈ આપણે ત્યાં જવું જોઈશે, એની ભેંસ મરી ગઈ એમ.
અને ભેંસોના ભાવ બહુ હોય છે એવું મેં સાંભળ્યું છે ગુણવંતભાઈ.
હા, અતિશય સાહેબ.
કેવા
મેં તમને વાત
ભેંસના કેવા ભાવ હોય?
ભેંસના હમણાં જ મેં તમને વાત કરી કે અત્યારે હાલના સમયમાં હમણાં મેં એક ભેંસ પરચેસ કરી છે એક લાખ ને પંચાવન હજાર રૂપિયાની એક ભેંસ, એટલે દોઢ લાખ રૂપિયા લાખ રૂપિયા છે, એસી હજાર ટૂંકમાં એક સારી ભેંસ તમારે આપણે જેને સારી ઓલાદની ભેંસ કહીએ છીએ, જાફરાબાદી ભેંસ છે, બન્ની ભેંસ છે, કચ્છી ભેંસ છે, એમાં પણ ઘણા બધા પ્રકારો હોય છે. તો સારી તમારે ભેંસ લેવી હોય, દુધાળુ જાનવર લેવું હોય તો લાખ રૂપિયાથી ઉપર તો તમારે જવું જ પડે.
અચ્છા, બની ભેંસ, જાફરાબાદી ભેંસ, પછી કઈ જણાવી તમે?
મહેસાણી મહેસાણી સિંહ મહેસાણી ભેંસ છે, બરાબર. એટલે આ રીતે જે જે વિસ્તારમાં ભેંસો જે અમુક એની ઓલાદ હોય છે એ ઓલાદ પ્રમાણે મુર્રા ભેંસ કહેવાય. હરિયાણાની જે ભેંસ છે ને મુર્રા ભેંસ કહેવાય, એ અત્યારે બહુ જ આમ કિંમતી એવી ભેંસ ગણાય છે. તમે કદાચ સર્ચ મારશો મુર્રા ભેંસ તો એમાં એના ફોટા સહિત ને બધી વસ્તુ એ આવે છે અંદર એમ.
એટલે સૌથી કિંમતી ભેંસ ગણાય,
હા, મુર્રા ભેંસ નું અત્યારે એ હા એ જાફરાબાદી ભેંસ આપણી એ પણ છે, પણ મુર્રા ભેંસ જે આવે છે એ એનું જે આવ બાવ જે કઈ અડાણ છે, એનું દૂધની જે જથ્થામાં જે આપે છે, તો એ બહુ સારી ભેંસ ગણાય છે અત્યારે.
સૌથી કિંમતી. તમે હમણાં એવી વાત કરી કે હવે નવી પેઢી છે એ એના જે એમના કુટુંબ પરિવારનો જે વ્યવસાય છે તેનાથી વિમુખ થાય છે, પશુપાલન વ્યવસાય નવી પેઢીને ગમતો નથી, તો એનાથી ઘર ન ચાલી શકે એમ સારી રીતે?
સાહેબ, મેં તમને કીધું ને કે ભાઈ ત્રણ પેઢીથી આ વ્યવસાય સાથે હું સંકળાયેલો છું. મારા પપ્પાનું એનું મૂળ ગામ સાણોદર છે, ત્યાંથી અહીંયા રહેવા આવ્યા હતા. અમારી પાસે કંઈ નહોતું, બરાબર. ખાલી કહેવાય ને કે પોતે મારા પપ્પાને પોતે ખાલી અહીંયા આવેલા ત્યાંથી માઇગ્રેશન થઈને અને આ વ્યવસાય શરૂ કર્યો. તો આજે અમારી પાસે ઘણી બધી સાધન સંપન્ન સુખી સંપન્ન ઘર છીએ. વાલુકડમાં મારી પાસે વીસ વીઘા પંદર થી વીસ વીઘા જમીન છે, ભાવનગરની અંદર એ રીતે સંપત્તિ છે. અને ટૂંકમાં આ બધું જ અમે આ વ્યવસાય ઉપરથી જ કર્યું. બહુ સારો વ્યવસાય છે, બરાબર છે.
પશુપાલનના વ્યવસાય પશુપાલનના વ્યવસાયથી જ કુટુંબને બેઠું કર્યું.
પણ બીજી હા બેઠું બેઠું અને આજની તારીખે આજની તારીખે પણ હજી હું પોતે નોકરી કરું છું, પણ મારો આખો જે કુટુંબ છે એ આ પશુપાલન સાથે જ સંકળાયેલું છે.
અચ્છા, અત્યારે તમારે દૂધ દેવા જવાનું ને એવું બધું ખરું?
એટલે અત્યારે મેં લગભગ છેલ્લા બે ત્રણ વર્ષથી બંધ કર્યું છે. બાકી એવું એટલે મારા નાના ભાઈઓ જાય છે અત્યારે, એ રીતે છે. એટલે અત્યારે હું નથી જતો, પણ અત્યાર સુધી મેં એ કામ સાથે સંકળાય. અને હજી મને કીધું હોય તો હજી મને ભેંસું દોતા પણ આવડે છે. અને ટૂંકમાં જે કાંઈ ક્રિયાઓ છે, આપણે કહેવાય ને કે સતત આપણે એની સાથે જોડાયેલા છીએ હજી પણ, બરાબર. એટલે એ રીતે હજી કઈ આમ ટૂંકમાં એની સાથે જોડાયેલા.
પછી એવું એવું હોય છે કે ઘણા યુવાનો કેનેડા જતા રહ્યા, અમેરિકા જતા રહ્યા, પરત આવ્યા અને ખેતીવાડી ક્ષેત્ર સંભાળી લીધું. તો ઘણા એવા પણ યુવાનો હશે ને કે પરત પરત પોતાના ગામમાં પાછા ફરે અને આ પશુપાલનના વ્યવસાયમાં નવીન ટેકનોલોજીનો એવો ઉપયોગ ન થઈ શકે કઈ, આમાં કઈક વૈજ્ઞાનિક અભિગમ અપનાવે?
હા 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 ઘણા અત્યારે સોશિયલ મીડિયાના સમયમાં ઘણી વખત હું જોઉં છું તો એવા ઘણા વિડીયો આવે છે કે જે વિદેશમાં સારી સારી પોસ્ટ જે લોકો પાસે હતી, સારી નોકરી હતી, એ છોડીને અહીંયા પોતાના વતન આવી અને અત્યારે ખાસ કરીને પશુપાલનમાં જે ગીર ગાયની જે વાત આવે છે, ગીર ગાયને જે એની આખું જે પાલન પોષણ અને એનું જે કઈ વાત છે, તો એ લોકો અહીંયા આવીને પોતે વ્યવસાય શરૂ કર્યો છે. એમાં ટેકનોલોજીની વાત કરીએ સાહેબ, તો અત્યારે એમાં પણ ઘણી બધી ટેકનોલોજી આવી છે. દાખલા તરીકે એક વાત કહું તો ભેંસું પેલા આપણે હાથે દોવાની હતી, હવે એના દોવા જે ભેંસુને જે દોવાની પ્રક્રિયા છે તો એમાં પણ અત્યારે મશીન આવ્યા છે, બરાબર? એ મશીન દ્વારા ભેંસો દોવાય છે.
એમ
બીજું કે તમે એ આખો એવો તબેલો તમે બાંધી શકો છો કે ભેંસ એનું એક એવું વાસણ હોય છે, એ વાસણમાં તમારે ભેંસને છોડીને તમારે એને પાવા નથી લઈ જવી પડતી પેલા હવાડા માટે, એ એ ત્યાં આગળ જ એને પાણી આવી જાય છે. એનું જે વાસણ હોય છે એમાં સમય દિવસમાં ત્રણ વાર કે ચાર વાર જે એનું આખું મેન્ટેન કરેલી હોય એ સમયે એને પાણી મળી જાય છે, એ સમયે એને ખોરાક મળી જાય છે. તો આવી ઘણી બધી ટેકનોલોજી આવી ગઈ છે અત્યારે કે જેમાં ઓટોમેટિક કામ, ખાસ કરીને આપણે જે માનવ બળ છે એ ઓછું હોય ને તો પણ તમે એમાં આ એ કરી શકો છો એમ. એ રીતે ઘણી બધી ટેકનોલોજી આવી ગઈ છે. અને બીજું કે અત્યારે દૂધ જે છે એના એમાં ફેટ માપવાના મશીન છે કે ભાઈ તમારું દૂધ છે એ કેટલા ફેટનું છે, બરાબર ને? આપણે જે શુદ્ધતાની વાત કરીએ છીએ એમાં પણ અત્યારે સામેના વ્યક્તિએ એમાં પાણી આપણે જે મિશ્રણ કરે છે તો કેટલું પાણી મિશ્રણ છે કે કેમ, તો આ ફેટના મશીન પણ આવી ગયા છે. અત્યારે મારી હું પોતે મારી વાત કરું તો મારે પશુપાલન પેલું છે, બરાબર, ભેંસો તો છે પણ સાથે સાથે મારા ગામમાં હું ડેરી ફાર્મ પણ ચલાવું છું, એક ડેરી છે મારે, બરાબર? તો એ ડેરીમાં મારી પાસે એવા મશીન છે એટલે હું ત્યાં આગળ રાખું, જે કાંઈ પશુપાલકો નાના નાના પશુપાલકો હોય કે જેમના ઘરે એક માલ, બે માલ, ત્રણ ઢોર હોય, એ પોતાનું દૂધ લઈને મારી ડેરી આવે છે અને એ એ ફેટના મશીન દ્વારા હું ફેટ કાઢી અને એને જે કાંઈ એના ફેટ પ્રમાણે ભાવ આપે છે હું એને આપું છું.
હા.
એ રીતે હું ઘણું બધું દૂધ એકઠું કરું છું મારા ગામમાં પણ.
પછી બીજો બીજો પ્લસ પોઈન્ટ એ છે ગુણવંતભાઈ કે આ પશુપાલનના વ્યવસાય દ્વારા બહેનો પણ પગભર થઈ શકે, બહેનો પોતે ઘર ચલાવી શકે.
સાહેબ તમે આજે વાત કરીને તો જે આ આપણે બનાસકાંઠા જે એ બાજુના જે બહેનો છે તો ઘણી વખત હું જોતો હોઉં છું કે ભાઈ એ લોકો છે આ રીતે આખું વ્યવસાયને પોતે બહેનો હેન્ડલ કરી અને ખૂબ સારી મહિનાની એવું કે છે કે મને મહિનાની અમે લાખ લાખ રૂપિયા, બબે લાખ રૂપિયા નફો કરીએ છીએ, બેનિફિટ બેનિફિટની વાત છે એમ, ગ્રોસ ટોટલ નહીં, એટલો અમને નફો થાય છે. મેં કીધું ને કે ભાઈ અત્યારનું જે જનરેશન છે ને એને આની તરફનું ધ્યાન નથી. હું તો અત્યારે જે જે હું મોટા ખોખરાવાડી વિસ્તારમાં અત્યારે હું નોકરી કરું છું ભાષાના શિક્ષક તરીકે, તો ત્યાં આગળ ઘણા જે ગામ લોકો છે એને પણ હું સલાહ આપું છું કે તમારો અહીંનો જે આખું જે લોકેશન છે ને સાહેબ એ ડુંગરાળ લોકેશન છે, એટલે તમે જો પશુપાલનનું અહીંયા વ્યવસાય કરો ને તો તમને તમારા માટે બહુ ફાયદાકારક. એનું કારણ છે કે લગભગ ચાર થી પાંચ મહિના ચોમાસાના એમને જે ઘાસ છે એ પુષ્કળ પ્રમાણમાં મળી રહે છે.
કે ડુંગરાળ પ્રદેશ છે, એટલે એને પાંચ મહિના સુધી તો એ એને એની ઉપર નભે છે અને એ ખૂબ સારો તમે નફો કરી શકો છો એમાંથી. એટલે હું ઘણાને સલાહ પણ આપું છું કે તમે નાને પાયેથી એક ભેંસ લો, એમાંથી એક બે ત્રણ એમ કરતા કરતા તમે જો આ પશુપાલન તરફ તમારું જે આપણી જે દ્રષ્ટિ છે કહેવાય ને એ જાય ને તો ખૂબ સારું આમાં થઈ શકે એમ છે કામ.
હમ એટલે પગભર થવાય પશુપાલનનો વ્યવસાય. આપણે ગાય આધારિત ખેતી ને હવે તો એવું બધું ખેતીવાડી ક્ષેત્રમાં ઉપયોગ થાય છે ને, ગાય આધારિત ખેતી ને એવું.
સાહેબ થાય છે થાય છે ગાય આધારિત ખેતી એટલે જે
માત્ર દૂધ જ નહીં, માત્ર દૂધ જ નહીં, એનું છાણ કે એનું ગૌમૂત્ર કે બધી જ વસ્તુ ઉપયોગી થતી હોય છે.
વસ્તુ આ સાહેબ અત્યારે જે દેશી ખાતર છે, બરાબર ને, જે એની પણ અત્યારે ખૂબ એનો પણ અમારે પણ ઢોર જે એનું ખાતર છે અમે પોતા મારી પોતાની વાડીમાં જ નાખી દઉં છું, પણ ક્યારેક વધારે હોય તો એનો ખૂબ સારા પૈસા પણ આપણને એ એમાંથી મળે છે.
પછી આમાં ઘણા ઘણા લોકો દૂધમાં ને એમાં બધું આ ફેટ ને બધું ખોટું થતું હશે, એ કઈ રીતે ખોટું કરતા હશે? એવું એવું કહેવાય છે કે એમાં પાણી નાખી દેવું કે એવું બધું.
હા હા સાહેબ, એટલે એ આમાં તો એવું છે સાહેબ કે ભાઈ દરેક વસ્તુ છે, દરેક વ્યવસાય છે, એમાં આ રીતે બે પાસા હોય છે. એટલે અત્યારે લોકો છે એમાં પાણી નહીં પણ એમાં તમારે આપણે જે દાખલા તરીકે મારી પાસે હું ડેરીએ દૂધ ભરવા જતો તો ફેટ વધારે મારે આવે, બરાબર, એટલા માટે એમાં અમુક દ્રવ્યો એ ઉમેરે છે, જેનાથી એ એને માનસિકતા એવી છે કે આનાથી ફેટ વધારે આવે એમ, બરાબર.
હા,
એટલે દૂધ જે છે એમાં કંઈક જે કાંઈ ફેટ વધારવાની વસ્તુ છે, કેમ કે ફેટ વધે, અત્યારે એક ફેટના ભાવ દાખલા તરીકે સાત થી આઠ રૂપિયાની વચ્ચે છે, બરાબર. એટલે તમારું તમારું દૂધ જો સાત ફેટનું હોય તો સત્યો સત્યો ઓગણપચાસ પચાસ રૂપિયાનું લીટર તમારે જાય. એની બદલે જો તમારે આઠ ફેટ આવે, નવ ફેટ આવે, દસ ફેટ આવે, બરાબર ને, તો એ પ્રમાણે તમારે ભાવ તો વધારે આવવાનો છે. એટલે એને એ એ વધારવા માટે કે એમાં તેલ નાખે કે એમાં કઈક પેલું ડાલડા ઘી આવે નાખે, તો આ રીતે પણ જોકે એના એ માપવાના મશીન પણ અમારી પાસે હોય કે અમને ડાઉટ લાગે કે આમાં કંઈક છે તો એવું મશીન છે, તો અમે એમાં એ મશીન દ્વારા એને પરીક્ષણ કરી શકીએ કે ભાઈ આમાં કોઈ કંઈક ભેળસેળ છે એમ. એટલે એવું બની શકે, એવું થાય,
એટલે પશુ એટલે જેવી રીતે બધા વ્યવસાયોમાં ખોટું થતું હોય છે એવી રીતે આમાં પણ કેટલાક પશુપાલકો ફેટ વધારવા માટે આવું ખોટું કરતા હોય છે.
ચોક્કસ કરે છે, હા કરે છે કરે છે.
આપણે અને એવા તો અમુક ટકા હોય બધા લોકો, કારણ કે આપણે આ માધ્યમથી એક એવો એવો પણ સંદેશ આપવો જોઈએ કે આ પશુપાલન એ કુદરતી વ્યવસાય છે, પવિત્ર વ્યવસાય છે. તો આવું કઈ ખોટું થતું હોય તો એ અટકાવવું જોઈએ, કારણ કે આ લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય છે.
બહુ સરસ છે સાહેબ. આ તો સીધું, કેમ કે દૂધ છે એ તો લગભગ આપણે એ રીતે સીધું નાનું બાળક આપણા ઘરમાં હોય, બરાબર ને, તો આપણે એને પણ દૂધ આપતા હોઈએ છીએ. એટલે દૂધ છે, બરાબર, એમાં તમે જે કઈ છેડા કરો છો તો એ તો આપણે એ સીધી મનુષ્યની જાત હારે છેડા કરીએ છીએ એવું લાગે છે. એટલે જે કાંઈ પેલી છે, બરાબર ને, અત્યારે સમય એવો છે સાહેબ કે તમે સામેની વ્યક્તિ પાસે તમે જે ભાવ માંગો છો એ તમને આપે છે, બરાબર, તો એમાં ભેળસેળની કોઈ પેલી છે જ નહીં એમ. તમે એ રીતે તમે એમ કે ભાઈ મારે મારા મને એસી રૂપિયા પોસાય છે, તો તમને એસી રૂપિયા આપવા માટે પણ તૈયાર જ છે સામેવાળા વ્યક્તિ, તો પછી એમાં એ વસ્તુ પેલું ના કરાય એમ એ રીતે.
એટલે ખોટું કરવાની જરૂરિયાત નથી અને બધા પશુપાલકો સરસ રીતે વ્યવસાય કરતા જ હોય છે. આવું અમુક ટકા લોકો આવું કરતા હોય છે,
હા, એવું બની શકે, હા બની શકે. કહેવાય ને કે ભાઈ આપણે કહેવાય અતિ લોભ આપણામાં હોય તો પછી આપણે થોડુંક આપણું મન એ તરફ કે ભાઈ આવું આપણે કરીએ એમ.
એટલે એમને
પણ જોકે એ વસ્તુ બહુ લાંબી સમય લાંબો સમય ટકે નહીં સાહેબ. આ વસ્તુ જે છે ને એ બહુ દાખલા તરીકે હું કઈ ભેળસેળ કરતો હતો એ લાંબુ ચાલે નહીં, એ વસ્તુ તો દેખાઈ જ આવવાની છે કે ભાઈ આ વસ્તુ નથી બરાબર એમ. છેલ્લી એક વાત કહેવી છે મારે કે ખેતી, અમે ખરક સમાજમાંથી હું આવું છું, એટલે અમારું મૂળ જ તે ખેતી અને પશુપાલન છે. થોડી અત્યારે તકલીફ એ છે, આપણે કીધું ને અડચણ, અડચણમાં એવું છે, પહેલાનો એક સમય સાહેબ એવો હતો કે તમારી પાસે પશુ હોય ને તો તમારું એ ધન ગણાતું કે ભાઈ આટલા પશુ છે પશુધન, એટલે એને કે ભાઈ એની પાસે તો આટલા ઢોર છે એમ.
હમ
હવેનો જે સમય છે ને થોડો બદલાયો છે કે ભાઈ પશુ વધારે હોય, બરાબર, તો આપણે અમુક સામાજિક કાર્યો જે કરવા હોય, દાખલા તરીકે હું મારી જ વાત કરું તો ભાઈ કે ભાઈ મારું સામાજિક કાર્ય દાખલા તરીકે એંગેજ કે એવું કઈ કરવાનું હોય તો સામે દીકરી આપવા માટે જે લોકો હોય એ અચકાય એમ કે ભાઈ ત્યાં તો એટલું બધી આ માલ છે એમ, તો આપણી દીકરીને કામ છે કે આ છે, તો એ રીતે આખી જે માનસિકતા છે ને બદલાઈ ગઈ છે, બરાબર.
હા
પણ મારે એટલો સંદેશો આપવો છે કે ભાઈ આ જે વ્યવસાય છે પશુપાલન, બરાબર છે, એ તો આપણી કહેવાય ને કે મૂળ છે, આ મૂળ છે, બરાબર.
હમ
અને જે મૂળથી આપણે જેટલા દૂર જઈએ છીએ એ તો પેલા કે ને ખલીલ ધનતેજવી સાહેબે બહુ સારી વાત કરી છે, એક પંક્તિ છે એની કે ભાઈ અબ મેં રાશન કી કતારો મેં નજર આતા હું, મેરે ખેત સે બિછડને કી સજા પાતા હું, એવી એક સરસ મજાની પંક્તિ છે એમ કે ભાઈ શહેરીકરણની જે આંધળી દોટ છે, બરાબર ને. હું મારી પોતાની વાત કરું કે ભાઈ આ રીતે હું અત્યારે હું પણ અહીંયા શહેરમાં રહું છું એમ, બરાબર, પણ તમે તમારા મૂળથી જેટલા દૂર જશો, બરાબર, પણ એ તમને તો તમારું ગામડું તો સાંભળવાનું જ છે. એટલે
એટલે આપણા મૂલ્ય ભૂલવા ન જોવે, આપણા મૂલ્ય ભૂલવા, આપણા મૂલ્ય.
હે નહીં હજી આજે પણ હું ગામડે જાઉં છું ને તો હું ભેંસ દોવાનો સમય હોય તો હું ભેંસ દોઈ લઉં છું બેઠા બેઠા. જઈ તરત મને એમ થાય કે ના મારી ભેંસ છે હું દોઈ લઉં એમ. એટલે ખેતી પણ છે તો ખેતીમાં પણ એટલું જ આપણે પેલું છે એમ. એટલે આપણી દૃષ્ટિ છે એ બદલાવી જોઈએ કે ભાઈ આજે આજે ખેતી અને પશુપાલન છે, પેલા રૂપારેલિયા ભાઈ છે, ગીર ગાય આધારિત ખેતી, ઘણા બધા સોશિયલ મીડિયા પર એના વિડીયો આવે છે.
જે ઘી છે, દૂધ છે, અત્યારે જે સાચી વસ્તુ છે એની ખૂબ કિંમત છે. એટલે આ રીતે એક સંદેશો એ જ આપવો છે કે ભાઈ આપણા મૂળ તરફ આપણે એનાથી બહુ દૂર જવું જોઈએ નહીં. અને આ જે કાંઈ ખેતી છે, પશુપાલન છે, બરાબર ને, એ તો આપણા બાપ દાદાનો ધંધો છે, એટલે એને આપણે ભૂલવો ના જોઈએ, એટલું કેવું છે.
રાખવો જોઈએ. અને પશુપાલન ખેતીવાડી ક્ષેત્ર જેટલું આગળ વધે એટલો સમાજને ફાયદો છે.
હા, ચોક્કસ છે, સમાજને ફાયદો છે. ખેતી અને પશુપાલન છે એ વધે એટલે એ નો ડાઉટ એમાં ખૂબ ફાયદો છે આપણને.
એટલે માત્ર ઔદ્યોગિક જ વિકાસ થશે અને ખેતીવાડી ક્ષેત્ર કે પશુપાલન ક્ષેત્ર વ્યવસાય બંધ થઈ જશે તો ઉદ્યોગોથી ઘર ચાલી ન શકે.
નો શકે,
ખેતીવાડીને પશુપાલન જરૂરી છે.
જરૂરી છે, જરૂરી છે.
બરાબર છે ગુણવંતભાઈ, ખૂબ મજા આવી તમારી સાથે વાતચીત કરવાની અને ઘણું અમને જાણવા મળ્યું.
હા હા, આભાર, આભાર સાહેબ.
Thank you very much Gunvantbhai.